નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર. કેન્દ્રએ 48 લાખ કર્મચારીઓ અને લગભગ 65 લાખ પેન્શનરોને મોટો ઝટકો આપ્યો છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં સ્પષ્ટ કર્યું છે કે આઠમા પગાર પંચની રચનાનો કોઈ પ્રસ્તાવ સરકાર સમક્ષ વિચારણા હેઠળ નથી. સાંસદ જાવેદ અલી ખાન અને રામજીલાલ સુમને પૂછ્યું હતું કે શું સરકાર બજેટ 2025 દરમિયાન આઠમા પગાર પંચની રચનાને લઈને સક્રિય છે? તેના પર ચૌધરીએ કહ્યું કે આવી કોઈ દરખાસ્ત નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં 5 ડિસેમ્બરથી શરૂ થશે ખેલ મહાકુંભ 3.0. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કરે તે આશયથી વર્ષ 2010માં શરૂ કરેલ ખેલ મહાકુંભ 3.0 તારીખ 5 ડિસેમ્બરથી 31 માર્ચ 2025ના રોજ યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શુક્રવારે રવિ કૃષિ મહોત્સવ 2024નો પ્રારંભ. ગુજરાતના ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના આશયથી રાજ્ય સરકાર દ્વારા આગામી તારીખ 6 અને 7 ડિસેમ્બરના રોજ રવિ કૃષિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ બનાસકાંઠા જિલ્લાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી શુભારંભ કરાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઘટાડા બાદ સોના અને ચાંદીમાં તેજી આવી. સોના ચાંદીના ભાવમાં આજે વધારો થયો છે. 24 કેરેટનું સોનું 152 રૂપિયા વધીને 76,460 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 70,037 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. અહીં ચાંદી 1389 રૂપિયા વધીને 90,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો, પરંતુ હવે તે રિકવર થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા વર્ષમાં લાગશે મોંઘવારીનો કરંટ. જીએસટી ગ્રુપ ઓફ મિનિસ્ટર્સે 148 વસ્તુ પર ટેક્સ માળખામાં મોટો ફેરફાર માટે પ્રસ્તાવ તૈયાર કર્યો છે, જેમાં સૌથી મોટો ફેરફાર ટેક્સટાઇલ સેક્ટરમાં થઈ શકે છે. જીઓએમએસ રૂપિયા 25,000થી વધુ કિંમતની ઘડિયાળો પર જીએસટી દર 18%થી વધારીને 28% કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે.
15,000 રૂપિયાથી વધુ કિંમતના શૂઝ પર ટેક્સમાં વધારો થશે, જેનો દર 18%થી વધારીને 28% થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂતો માટે ખુશીના સમાચાર. એક મહિના પહેલા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જગતના તાત ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરી હતી. ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંક ખેડૂતોના વહારે આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોને 0% વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ખેડૂતોને 200 કરોડની લોન આપવામાં આવશે તેવી બેંકના ચેરમેન બળવંત પટેલે જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ ડીઝલ પર લાગતો આ ટેક્સ સરકારે હટાવ્યો. તેલ કંપનીઓને મોટી રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ, એવિએશન ફ્યુઅલ અને ડીઝલ પેટ્રોલની નિકાસ પરનો વિન્ડફોલ ટેક્સ નાબૂદ કર્યો છે. સોમવારે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંબંધમાં નોટિફિકેશન રજૂ કર્યું હતું. નિષ્ણાતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓમાં નફાનો વધારો થશે અને તેમના પર પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટાડવાનું દબાણ પણ લાગશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.